Gujarati હકીકત સ્ટોરી, રાણા જસવંતસિંહ. જોધપુરના મહારાણા રાણા જસવંતસિંહ આલમગીર ઔરંગઝેબ સામે યુદ્ધે ચડ્યા. ભયાનક યુદ્ધ થયું. નગરમાં સમાચાર આવ્યા કે મહારાણા નગર તરફ આવી રહ્યા છે. રાજપૂતોમાં એક બાબત નિશ્ચિત હતી, રાજપૂતો લડતા લડતા મરી જાય પણ હારીને પાછા આવે નહીં. એ પાછા આવે તો વિજય મેળવીને જ આવે. પોતાનો પતિ યુદ્ધમાં વિજય મેળવીને આવ્યો. આ સમાચારે રાણી આનંદથી ઘેલી થઈ ગઈ. તેણે હુકમો છોડવા માંડ્યા. દુર્ગપાલને કહો કે મહારાજના સ્વાગત માટે તોપો ફોડવાનું શરૂ કરે. દાસી, ઝટપટ પૂજાની થાળી તૈયાર કરો. ભાઈ, મહારાજ વધુ ઘાયલ તો નથી થયા ને? દૂત કહે, મહારાણી, અંગે અંગ ઘાયલ થયું છે. શરીર પર અગણિત ઘા થયા છે. ઓહ દાસી, મંત્રીજીને કહીને જલ્દી રાજવૈદ તેડાવો અને જો સૈનિકોના ઉપચાર માટે પણ વ્યવસ્થા કરો. ભાઈ દૂત, મહારાજના યુદ્ધનું તો વર્ણન કર. દૂત કહે, મહારાણી, હરણાના ટોળામાં સિંહની જેમ મહારાજ ઘૂમતા હતા. મહારાજની તરવાલ સામે કોઈ જીવતો બચે નહીં, પણ દુશ્મનની સેના સાગર જેવડી હતી. મહારાજ ઘણી બહાદુરીથી લડ્યા, પણ. રાણી ચમકી, શું પણ? લડવાનો અર્થ ન હતો. આપણી મોટા ભાગની સેના કપાઈ મરી હતી. ગણ્યા ગાંઠ્યા સૈનિકો હતા. દુશ્મનનું લશ્કર તીડના ટોળાની જેમ ચોંટી પડ્યું હતું. મહારાજનું શરીર ચારણી થઈ ગયું હતું. એટલે મહારાજ. રાણીએ ગર્જના કરી, શું મહારાજ હારીને પાછા આવે છે? હા મહારાણી. ભાઈ, તું પાગલ તો નથી થયો ને? મારો પતિ વિજય મેળવ્યા સિવાય પાછો આવે નહીં. પણ દુશ્મનની તાકાત અનેક ગણી હતી. પણ હવે મહારાણીની આંખમાં રતાશ આવી ગઈ હતી. તેણે ગુસ્સામાં પૂછ્યું, તું રાજપૂત છે? હા મહારાણી. તમે હારવા છતાં જીવતા રહ્યા છતાં તું તારી જાતને રાજપૂત કહેવડાવે છે? હટી જા મારી નજર સામેથી. દૂતે જવા માટે પગલાં ઉપાડ્યા. રાણી તેને રોકતા કહેવા લાગી, ઊભો રહે ભાઈ, તારા રાણાને આટલો સંદેશ કહેજે કે નગરમાં આવે નહીં. કહેજે કે રાણીને હવે તમારી સાથે કોઈ સંબંધ નથી. દૂત ગયો. તે જ વખતે એક દાસી આવીને કહ્યું, મહારાણી, પૂજાની થાળી તૈયાર છે. રાણી તિરસ્કારથી બોલી ઉઠી, ફેંકી દો એને. દાસીએ પૂછ્યું, દીવા? મહારાણીએ ગુસ્સામાં કહ્યું, ઓલવી નાખો. આ ટોપોના અવાજ થાય છે તે બંધ કરાવી દો. રાજવૈદને કહી દો કે હવે તેમની જરૂર નથી. દુર્ગપાલને જણાવી દો કે દરવાજા બંધ કરી દે. દાસી ડરતા ડરતા બોલી, મહારાજ કિલ્લાની બહાર છે. તેથી શું થયું? મહારાજને નગરમાં આવવાની જરૂર નથી. મારે મન તે મરી ચૂક્યા છે. તેમના સૈનિકોની પણ જરૂર નથી. બંધ કરી દો દરવાજા.
મહારાણીનું ચંડી સ્વરૂપ જોઈને દાસી પણ ડરી ગઈ. તેણે વધુ પૂછવાની હિંમત કરી નહીં. મહારાણીની આજ્ઞાથી દરવાજા બંધ થઈ ગયા. રાણા જસવંતસિંહ કિલ્લાની બહાર પડ્યા છે. શરીર પર અનેક ઘા થયા છે. તેમને દવાની તથા સેવાની જરૂર છે. પણ હારેલા રાજપૂતને દવા કેવી? હારેલા રાજપૂતની સેવા પણ કોણ કરે? દિવસો વીતે છે, મહિના પસાર થવા માંડ્યા. રાણીને અનેક રીતે સમજાવવામાં આવે છે, પણ રાણી માનતી નથી. તેની એક જ વાત છે, મારો પતિ હારીને પાછો આવે નહીં. પાછો આવે તો એ મારો પતિ નહીં. એવો કાયર પુરુષ મારો પતિ બની શકે નહીં. જાઓ, તમારા રાણાને પણ કહો. આ રીતે 6 મહિના પસાર થઈ ગયા. રાણા જસવંતસિંહ અને તેની સેના કિલ્લાની બહાર છે. રાજપૂતોમાં ઠેર ઠેર આ જ વાત ચર્ચાય છે. છેવટે રાણીની માતા આવી. તેણે રાણીને સમજાવતા કહ્યું, બેટી, 6 મહિનાથી મહારાજ ઘાયલ અવસ્થામાં કિલ્લાની બહાર પડ્યા છે. યુદ્ધમાં હાર જીત તો થયા કરે, એ તો નસીબના ખેલ છે. ગમે તેમ તો એ તારા પતિ છે. તારે એમને માફ કરવા જોઈએ. આ તને શોભે નહીં. તારું પિયર પણ વગોવાય છે. લાવ કિલ્લાની ચાવી. મહારાજ કિલ્લાની બહાર રહે એ ઠીક નહીં. માતા આગળ પુત્રી નમી પડી. તે બોલી ઉઠી, એક શરતે ચાવી આપું. હું એમનું મોં નહીં જોઉં અને એ પણ મારી સામે આવવાનો પ્રયત્ન ના કરે. લો ચાવી. મહારાણીએ ચાવી આપી. મહારાણા જસવંતસિંહ રાજમહેલમાં આવ્યા. રાજવૈદના ઉપચારથી ટૂંક સમયમાં તે સ્વસ્થ થઈ ગયા. જસવંતસિંહ પણ હતા તો રાજપૂત. રાણીએ કરેલા અપમાનનો તેમને કારમો ઘા લાગ્યો. હવે તો તેમને પણ પશ્ચાતાપ થતો હતો. તેમને પણ લાગ્યું કે રાણીની વાત સાચી હતી. એટલે સ્વસ્થ થયા પછી તેમણે ફરીથી સેના ભેગી કરવા માંડી. જોરશોરથી લડાઈની તૈયારીઓ કરવા માંડી. તૈયારીઓ પૂર્ણ થઈ એટલે ફરીથી કૂચ આરંભી. એ જ આલમગીર સામે યુદ્ધ કર્યું. આ વખતે મહારાજ અધિક શૂરવીરતાથી લડ્યા અને એ જ આલમગીર સામે વિજય મેળવ્યો. મહારાણીને સમાચાર મળ્યા, મહારાણા જસવંતસિંહ આલમગીર સામે યુદ્ધમાં વિજય મેળવીને આવી રહ્યા છે. સૌને આતુરતા હતી, હવે મહારાણી શું કરશે? કેટલાય મહિનાઓથી મહારાણીએ મહારાજા સાથે અબોલા લીધા હતા. હવે મહારાણી બોલશે કે નહીં? બધાને એ જ ફિકર હતી. બધા એ જ મૂંઝવણ અનુભવી રહ્યા હતા. મહારાણી હવે મહારાજા પ્રત્યે કેવું વલણ દાખવશે? મહારાણી અને મહારાજા વચ્ચેના અબોલા તૂટશે કે નહીં? પણ આ તો રાજપૂતાણી. પતિના વિજય સમાચાર સાંભળી તેને ખૂબ જ આનંદ થયો. તેણે તરત આજ્ઞા કરી, તોપોના અવાજ કરો, કિલ્લા ઉપર દીપમાળા કરો, નગર સજાવો, આખું નગર મહારાજના સ્વાગત માટે તૈયાર રહે. દાસી, મારો પૂજાનો થાળ તૈયાર કરો. હું પોતે નગરના દરવાજા પર મહારાજનું સ્વાગત કરીશ. મહારાજનું સ્વાગત કર્યા પછી મહારાણી બોલી, સ્વામી, આ દાસીને સજા કરો. મેં તમારો બહુ મોટો અપરાધ કર્યો છે. મેં તમારો તિરસ્કાર કર્યો. તમને કિલ્લામાં પ્રવેશ ન કરવા દીધો. તમારી જ પત્નીએ તમને કેટલા દુઃખી કર્યા.
રાણા જસવંતસિંહ બોલ્યા, મહારાણી, તમે તો મારું ગૌરવ છો. તમારા થકી તો મારી કીર્તિ છે. મારા આ વિજયનો યશ તો તમને જ છે. તમે મારો તિરસ્કાર નહોતો કર્યો, મારી કાયરતાનો તિરસ્કાર કર્યો હતો. તમારા જેવી રાજરાણીઓને કારણે જ રાઠોડ કુળ ઉજ્જવળ છે. તમારા જેવી પત્નીઓથી તો આ દેશ પણ ઉજળો છે. બંને પતિ પત્ની વચ્ચે સમાધાન થઈ ગયું. જેવા રાજપૂત તેવી રાજપૂતાણીઓ. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.